નમસ્કાર પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. સૌપ્રથમ તમે બધાને ધનતેરસ, દિવાળી અને છઠ પૂજાની હાર્દિક શુભેચ્છાઓ. પ્રિય ભક્તો, જો તમે સોનું ચાંદી ન ખરીદી શકો તો ધનતેરસના દિવસે આ વસ્તુઓની ખરીદી કરો, માતા લક્ષ્મી પ્રસન્ન થશે. માતા બહેનો, વર્ષ બે હજાર પચીસમાં ધનતેરસ ક્યારે છે? ધનતેરસમાં પૂજાનું શુભ મુહૂર્ત કયો છે અને ધનતેરસમાં નવી વસ્તુઓ ખરીદવાનું શુભ મુહૂર્ત કયો છે? કયા વાસણો ખરીદવા જોઈએ? સોનું કે ચાંદી ખરીદવું જરૂરી છે? ઝાડુ કયું ખરીદવું? ઝાડુ દિવાળીના દિવસે ખરીદવું કે ધનતેરસના દિવસે? આ બધા સવાલોના જવાબ આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. ભાઈઓ, માતા રાનીની કૃપાથી હું કહી શકું છું કે જો તમે ધનવાન ન બનો તો મને જણાવજો. જો તમે આ વિડિયો પૂરો જોઈ લેશો તો મારું માનો, તમને દુનિયાની કોઈ તાકાત ધનવાન બનતા રોકી શકશે નહીં, કારણ કે માતા લક્ષ્મી પોતે કહે છે કે હું તે ઘરમાં જઉં છું જ્યાં આ પાંચ વસ્તુઓ ખરીદવામાં આવે છે. એટલે કે ધનતેરસના દિવસે તમે આ પાંચ વસ્તુઓ ખરીદીને ઘરે લાવો, તમારું નસીબ બદલાઈ જશે. તમારા જીવનમાંથી ગરીબી હંમેશ માટે નાશ પામશે. તમારા જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે, ધન દૌલતની પ્રાપ્તિ થશે. માતા બહેનો, અહીં કેટલાક એવા લોકો પણ હશે જે આ વિડીયોને અધવચ્ચે છોડી દેશે, આ વાતો પર ધ્યાન નહીં આપશે અને નકામી વિડીયોમાં વધુ ધ્યાન આપશે. જો તમારે આ વિડીયો છોડવો જ હોય તો હમણાં જ છોડી દો, પરંતુ વિડીયોને અધવચ્ચે છોડીને દિવાળીના આ સમયે માતા લક્ષ્મીનું અપમાન ક્યારેય ન કરો. જો તમે આ વિડીયો પૂરો જોઈ લેશો તો ધનવાન બનવાથી તમને વિધાતા પણ રોકી શકશે નહીં. સ્વયં માતા રાણી ચાલીને તમારા ઘરે આવશે અને તમારી જે પણ ઈચ્છા હશે, મનોકામના હશે તે પૂરી કરશે. તેથી સાચા હૃદયથી આ વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખી દો. જુઓ, વર્ષ બે હજાર પચીસમાં ધનતેરસ કયા દિવસે ઉજવવામાં આવશે? આ દિવસે ધન્વંતરી દેવ, લક્ષ્મીજી અને કુબેર મહારાજની પૂજા કરવામાં આવે છે. તો ચાલો ધનતેરસના શુભ મુહૂર્ત વિશે જાણીએ. દિવાળીનો તહેવાર હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંનો એક છે. આપણે બધા દિવાળી અને તેની આસપાસના તહેવારોની આખું વર્ષ રાહ જોઈએ છીએ. દિવાળીને દીપોનો તહેવાર અને પ્રકાશનો તહેવાર કહેવામાં આવે છે. આ પર્વ પાંચ દિવસ સુધી ચાલે છે. દિવાળીના ઠીક પહેલા ધનતેરસનો તહેવાર ઉજવવામાં આવે છે. દિવાળીના આ પાંચ દિવસીય તહેવારની શરૂઆત ધનતેરસથી જ થાય છે.
આ દિવસે ભગવાન ગણેશ અને ધન્વંતરીની પૂજા અર્ચનાનો વિધાન છે. આ દિવસે ખરીદી કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. આ શુભ અવસરે ભગવાન કુબેરની પૂજા અને નવી વસ્તુઓની ખરીદી કરવાથી આખું વર્ષ ઘરમાં ધન અને સમૃદ્ધિ બની રહે છે. પરંપરા અનુસાર ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાસણો, વાહન અને વસ્ત્રોની ખરીદી કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આથી માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેર પ્રસન્ન થાય છે.
પરંતુ આટલી મોંઘી વસ્તુઓ ખરીદવી બધા માટે શક્ય નથી. આપણા શાસ્ત્રોમાં કેટલીક એવી સસ્તી વસ્તુઓનું પણ વર્ણન છે, જેની ખરીદીથી માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે જો તમે આ દિવસે ખરીદી કરો છો તો તમારી સંપત્તિમાં તેર ગણી વૃદ્ધિ થાય છે. ધનતેરસનો પર્વ કાર્તિક માસના કૃષ્ણ પક્ષની કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિના દિવસે ઉજવવામાં આવે છે. ધનતેરસના દિવસે પૂજાનો શુભ મુહૂર્ત સાંજે સાત સોળથી આઠ વીસ સુધી છે. આ સમયે ભગવાન ધન્વંતરીની પૂજા કરી શકાય છે. જો કે અલગ અલગ શહેરોમાં પૂજાના સમયમાં ફેરફાર હોઈ શકે છે. ધનતેરસમાં ખરીદીનો શુભ સમય સવારે બાર અઢારથી બીજા દિવસે ઓગણીસ ઓક્ટોબરની રાત્રે બાર ચોવીસ સુધી રહેશે. ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાહન, વાસણો, પ્રોપર્ટી, આભૂષણો વગેરે ખરીદવું ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ખરીદેલી વસ્તુઓ લાંબા સમય સુધી સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. ભાઈઓ, આ વિડીયોમાં હું તમને પાંચ એવી વસ્તુઓ વિશે જણાવીશ, જો તમે ધનતેરસના દિવસે આ વસ્તુઓ ખરીદીને લાવો છો તો તમારું નસીબ બદલાઈ જશે. તમારા નસીબમાંથી ગરીબી ભાગી જશે અને માતા લક્ષ્મીનું આગમન થશે. જે રીતે વ્યક્તિનું નસીબ બદલાય છે તે રીતે તમારું નસીબ પણ બદલાઈ જશે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વરસાદ થશે, ધન દૌલતનો વરસાદ થશે. આ સાથે આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ધનતેરસના દિવસે કઈ વસ્તુ ખરીદવી ન જોઈએ, જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેથી તમે બધા પાસે નિવેદન છે કે આ વિડીયોને પૂરો જોવો અને દરેક વાતને ધ્યાનપૂર્વક સાંભળવી. આજનો વિડીયો ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક થવાનો છે.
તો ચાલો બધી વાતો જાણી લઈએ. માતા બહેનો, ધનતેરસના દિવસે સોનું ચાંદીની ખરીદી કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ વસ્તુઓ ખરીદવાથી ઘરમાં બરકત આવે છે અને સુખ સમૃદ્ધિ બની રહે છે. પરંતુ જો તમારું બજેટ સોનું ચાંદી ખરીદવાનું ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. એવી કેટલીક વસ્તુઓ છે જે માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. મારા ભાઈઓ, જો તમે ધનતેરસના દિવસે આ વસ્તુઓ ઘરે લાવો છો તો ધનલક્ષ્મી તમારા પર ખૂબ પ્રસન્ન રહેશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહે છે. ધનતેરસની ખરીદી ખૂબ શુભ માનવામાં આવે છે અને તેમાં તેર ગણી વૃદ્ધિ થાય છે. દિવાળીના તહેવારની શરૂઆત ધનતેરસથી થાય છે અને ભાઈદૂજ પર સમાપ્ત થાય છે.
પાંચ દિવસ ચાલતા આ તહેવારને પંચ મહોત્સવ તરીકે ઓળખવામાં આવે છે. ધનતેરસના દિવસે માતા લક્ષ્મી અને કુબેરની સાથે ભગવાન ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે અને તેમનો આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે ધનતેરસના દિવસે વાસણો ખરીદવાની પરંપરા શા માટે છે? કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ ધનતેરસનો પર્વ ઉજવવામાં આવે છે. માતા બહેનો, શાસ્ત્રો અનુસાર આ દિવસે સમુદ્ર મંથનમાંથી ભગવાન ધન્વંતરીનો ઉદય થયો હતો.
ભગવાન ધન્વંતરીના બે દિવસ પછી મહાલક્ષ્મી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા. જ્યારે ભગવાન ધન્વંતરી આવ્યા ત્યારે તેમના એક હાથમાં કળશ હતો. તેથી ધનતેરસના દિવસે વાસણો ખરીદવાની પરંપરા ચાલી આવે છે. આ સાથે ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાસણોની સાથે મોટાભાગના લોકો દર વર્ષે ઝાડુ પણ ખરીદી લાવે છે. માતા બહેનો, મત્સ્ય પુરાણમાં આ વિશે જણાવવામાં આવ્યું છે કે ઝાડુ માતા લક્ષ્મીનું પ્રતીક છે. ધનતેરસના દિવસે ઘરમાં ઝાડુ લગાવવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને માતા લક્ષ્મી પ્રસન્ન થઈને આપણા ઘરમાં વાસ કરે છે. એવું કહેવાય છે કે ધનતેરસના દિવસે ઝાડુ ઘરમાં લાવવાથી આખું વર્ષ દરેક કાર્યમાં સફળતા મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. બધા પ્રકારની આર્થિક મુશ્કેલીઓ દૂર રહે છે. માતા બહેનો, ધનતેરસના દિવસે સિંકવાળું કે ફૂલવાળું મજબૂત ધૂપદાની ખરીદવું જોઈએ. એવી ધૂપદાની ખરીદો જે હાથથી બનાવેલી હોય. શુભ મુહૂર્તમાં ઝાડુની માતા લક્ષ્મીની જેમ પૂજા કરો અને તેના પર હળદર, કુંકુ અને ચોખા એટલે કે અક્ષત લગાવો. તેના પર સફેદ દોરો બાંધી દો, જેથી માતા લક્ષ્મી તમારા ઘરમાં બની રહે. ધ્યાન રાખો કે ઝાડુ હંમેશા સાફ હાથથી જ સ્પર્શવો. ભૂલથી પણ અશુદ્ધ હાથથી ઝાડુને સ્પર્શ ન કરો. આમ કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને તમે આર્થિક સંકટમાં ફસાઈ જાઓ છો. મિત્રો, ઝાડુને ક્યારે ઊભું રાખવું નહીં, આ અશુભ માનવામાં આવે છે. તેને હંમેશા યોગ્ય રીતે રાખો. ઘરમાં ઝાડુ એવી જગ્યાએ રાખવું જોઈએ કે બહારથી આવતી કોઈ વ્યક્તિની નજર તેના પર ન પડે. ધનતેરસ પહેલા સફાઈ કરવાની સાથે જૂનું ઝાડુ ઘરમાંથી હટાવી દેવું જોઈએ, કારણ કે ઝાડુ ઘરની ગંદકી બહાર કાઢે છે. ગંદકીને દરિદ્રતા માનવામાં આવે છે અને ઝાડુને પૂજનીય ગણવામાં આવે છે. આ જ કારણે ઝાડુને પગ લાગવાની મનાઈ છે. તેથી ધનતેરસના દિવસે લોકો ઝાડુ ઘરમાં લાવે છે અને આ જ ઝાડુથી નરક ચતુર્દશીના દિવસે ઘરની ગંદકી સાફ કરે છે અને દિવાળીના દિવસે માતા લક્ષ્મીના આગમનની તૈયારી કરે છે. મિત્રો, ધનતેરસના દિવસે ધનિયાને ઘરમાં લાવવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આ બીજને દિવાળીની રાત્રે માતા લક્ષ્મીને સમર્પિત કરો અને પછી તેને ગમલા, બગીચા વગેરેમાં રોપી દો. આ ધનિયાના બીજ તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવશે. પિત્તળના વાસણો. આજકાલ લોકો ધનતેરસના દિવસે સ્ટીલના વાસણો ખરીદે છે, પરંતુ આ ન ખરીદવું જોઈએ. આ દિવસે પિત્તળના વાસણો ખરીદવા શુભ હોય છે. એવું કહેવાય છે કે સમુદ્ર મંથન સમયે જ્યારે ભગવાન ધન્વંતરી પ્રગટ થયા ત્યારે તેમના હાથમાં પિત્તળનું પાત્ર હતું. ધનતેરસના દિવસે પિત્તળના વાસણો લાવવાથી ઘરમાં બરકત થાય છે.
ગોમતી ચક્ર. ગોમતી ચક્ર માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે. ધનતેરસના દિવસે ગોમતી ચક્ર ખરીદી લાવો અને દિવાળીની રાત્રે જ્યારે માતા લક્ષ્મીનું પૂજન કરો ત્યારે ગોમતી ચક્રની પણ પૂજા કરો. પછી તેને ધનની તિજોરીમાં રાખો. એવી માન્યતા છે કે આથી તમારું ધન સ્થાન હંમેશા રૂપિયા પૈસાથી ભરેલું રહે છે. માતા બહેનો, આ વિડિયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. જુઓ, ધનતેરસને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ધનતેરસના દિવસે ઘરમાં થોડા ચોખા જરૂર લાવો. દિવાળીના દિવસે આ ચોખાના ઉપયોગ માતા લક્ષ્મીની પૂજામાં કરો. પછી થોડા ચોખાને નાની પોટલીમાં બાંધીને તિજોરીમાં રાખી દો અને બાકીના ચોખાને ઘરના અનાજમાં મેળવી દો. આથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહેશે. પરંતુ ધ્યાન રાખો કે ચોખા તૂટેલા ન હોવા જોઈએ, સાબુત હોવા જોઈએ.
તમે બધા જાણો છો કે દિવાળીના દિવસે ભગવાન શ્રી રામ, ગણેશજી અને માતા લક્ષ્મીનું પૂજન થાય છે. ધનતેરસના દિવસે ગણેશ લક્ષ્મીની મૂર્તિ ઘરમાં લાવો. દિવાળીના દિવસે તેમની વિધિવત પૂજા કરો. માતા બહેનો, શ્રી ગણેશજીને જ્ઞાન અને વિવેકનું પ્રતીક માનવામાં આવે છે અને માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જ્યાં સ્વચ્છતા સાથે ધનલક્ષ્મીનું આગમન થાય છે, ત્યાં બધું મંગલ જ મંગલ થાય છે. મિત્રો, વાસણોને સફળતાના પ્રતીક તરીકે જોવામાં આવે છે અને ધનતેરસ દરમિયાન વાસણો ખરીદવાથી તમને સફળતા પ્રાપ્ત કરવામાં મદદ મળે છે. તમે ચાંદી, તાંબુ, પિત્તળ કે માટીના રસોડાના વાસણો પણ ખરીદી શકો છો. જ્યારે તમે ભગવાનની પૂજા કરો તો તમારા વાસણોને ક્યારેય ખાલી ન રાખો. તેને હંમેશા ચોખા દાળથી ભરેલા રાખો. આ દિવસે ઉત્તર પૂર્વ દિશામાં ઘીનો દીવો પ્રગટાવો. દીવાની જ્યોતથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને ઘરનું વાતાવરણ સુખદ, શાંતિપૂર્ણ અને આનંદમય બને છે.
પાંચ દિવસીય દિવાળીનો પહેલો દિવસ ધનતેરસ હોય છે. આ દિવસે ધનના દેવતા કુબેર અને ભગવાન ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે. સુખ, સમૃદ્ધિ અને સારા જીવન માટે ધનતેરસનો દિવસ સૌથી શ્રેષ્ઠ હોય છે. આ દિવસે કેટલીક વસ્તુઓ ખરીદવાથી બચવું જોઈએ, નહીં તો ઘરમાં દરિદ્રતા આવે છે. તો ચાલો તે વસ્તુઓ વિશે પણ જાણી લઈએ જે ધનતેરસના દિવસે ખરીદવાથી બચવું જોઈએ. ધનતેરસના અવસરે સોનું, ચાંદી, પિત્તળ, આભૂષણો, નવા વાસણો, નવા કપડાં, ધનિયા અને ઝાડુ ખરીદવું ખૂબ શુભ હોય છે. પરંતુ આ દિવસે કાળા કે ઘેરા રંગની વસ્તુઓ, ચીની માટીના વાસણો, કાચ, એલ્યુમિનિયમ અને લોખંડની બનેલી વસ્તુઓ ખરીદવાથી બચવું જોઈએ. ધનતેરસના દિવસે ભૂલથી પણ ધારદાર વસ્તુઓ જેવી કે છરી, કાતર વગેરે ખરીદવી ન જોઈએ. એવી માન્યતા છે કે આ વસ્તુઓ ખરીદવી અત્યંત અશુભ માનવામાં આવે છે. આથી ઘરમાં વાસ્તુ દોષ પણ ઉત્પન્ન થાય છે.
પરંપરા અનુસાર ધનતેરસના દિવસે તેલ કે ઘી ખરીદવું અશુભ માનવામાં આવે છે. દિવાળીના બીજા દિવસે નરક ચતુર્દશી અથવા તેના પહેલા ખરીદી શકાય છે. આથી આ ઉપાય જણાવવામાં આવ્યો છે, જેથી સનાતન ધર્મના આ ઉપાયો દરેક જગ્યાએ ફેલાય. આ વિડિયોને તમે વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી તે બધાને તેનો પૂરો લાભ મળી શકે. અને જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરી દો. જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી